નાની વાતમાં આપણે આજે પાના નંબર 61, પુષ્ટિ સંહિતા ભાગ 2. પ્રભુ શ્રી ગોપાલલાલજી અને ગોપેન્દ્રલાલજી રાજકોટ પધારે છે. રાજા વિભાજીને ત્યાં ઘણા સમય બિરાજ્યા છે. એક સમયે વિભાજી અને ગંગાબાઈ નૂતન નૂતન વસ્ત્રાભરણ ધરેલા છે, સિદ્ધ કરેલા છે. લખ્યું છે કે સારસ પંખીની જોડી જેવું દંપતીનું જોડું જરા પણ ઠાકોરજીની સેવાથી અળગું થતું નથી અને સાથે ને સાથે સર્વ સેવા સાજ રાજ રીતે અતિ ઉમંગથી કરતા પ્રભુજીનું સુખ વિચારે છે. હવે પ્રભુજી તથા લાલ બાવા એટલે કે ગોપેન્દ્રલાલજી બહુ નાના છે. સંધ્યા સમયે રાજમહેલની અટારીમાં બિરાજી રહ્યા છે. હરજી સુરજભાઈ વૈષ્ણવ સાથે પ્રભુજીના દર્શન કરવા આવ્યા છે. સર્વોએ પ્રભુજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી શ્રીમુખને નિરખતા બેઠા છે. એટલે કે વૈષ્ણવ જૂથ શ્રીમુખને નિરખે છે અને વિભાજી તથા ગંગાબાઈ ઠાકોરજીને વિંજનવાય ઢોળી રહ્યા છે. હવે એ વખતે લાલન વ્રજરાજ એટલે કે ગોપેન્દ્રલાલજી ગંગાબાઈને ઉદ્દેશીને કહે છે કે ગંગાબાઈ, કહા મનોરથ મન મેં સોચત હો? વ્રજરાજની વાણી સાંભળતા ગંગાબાઈ પ્રેમ વિવશ થતા બોલ્યા, રાજ રાજ, ખમ્મા ખમ્મા પ્રભુ, મારા મનની આપ જાણી ગયા, આપ તો અંતર્યામી છો. પ્રભુ વ્રજરાજ કુમાર લાડીલા, વારી જાઉં પ્રભુ. મારા મનમાં અલૌકિક વ્રજભૂમિ, ઠકરાણી ઘાટે બિરાજતા શ્રી યમુના મહારાણીજી તથા તેની ઉપર આપ વ્રજસુંદરીઓ સાથે કેલ કરતા દર્શન કરવાની અને ગોકુળ ગોવર્ધનની છબી નિરખવાની મનોકામના સેવી રહી છું, જે આપે નવનીત સમાન કર્યો છે તે ઝાંખી કરું. એટલે એક વાક્યમાં ગંગાબાઈ કેટલો બધો મનોરથ દર્શાવ્યો કે ગોકુળ આખું વ્રજમંડળના દર્શન કરવા છે, યમુના મહારાણીજીનો ઘાટ અને એની અંદર મહારાણીજીના જળ પ્રવાહમાં આપ એટલે કે ગોપેન્દ્રલાલજી વ્રજસુંદરીઓ સાથે કેલ કરતા હોય એ દર્શન કરવા છે, વ્રજભૂમિના દર્શન કરવા છે અને નવનીત સમાન જે કર્યો એ લીલાની ઝાંખી કરવી છે. ત્યારે લાલજી ગોપેન્દ્રલાલજી હસતા હસતા કહ્યું, અરે ગંગાબાઈ, એ સર્વે તો શ્રી અન્નાજીના શ્રીઅંગમાંથી પ્રગટ થયા છે. અન્નાજી કહેતા ગોપાલાલજી, એટલે કે એ સર્વે એટલે કોણ આગળ આવે છે. એ સર્વે શ્રીઅંગની સૃષ્ટિનો લીલા વિલાસ અલૌકિક સ્વરૂપ છે. શ્રીજીના હૃદય કમળમાંથી શ્રી યમુનાજી પ્રગટ થયા છે, મનથી ગોવર્ધનજી અને ચરણથી વ્રજભૂમિ, અને શ્રીઅંગમાંથી સર્વ વ્રજભક્ત પ્રગટ થયા છે. ક્યાંથી? હૃદય કમળમાંથી યમુનાજી, ઠાકોરજીના મનમાંથી ગોવર્ધન અને ઠાકોરજીના ચરણમાંથી વ્રજભૂમિ પ્રગટ થઈ છે અને ઠાકોરજીના શ્રીઅંગમાંથી સર્વ વ્રજભક્ત પ્રગટ થયા છે. જ્યાં જ્યાં આપ પધારે, એટલે કે જ્યાં જ્યાં પ્રભુ શ્રી ગોપાલલાલજી પધારે ત્યાં ત્યાં તે સર્વ વ્રજ ગોકુળ જમના ગોવર્ધન સદા આપની સાથે સાથે રહે છે. પણ જેની અલૌકિક દિવ્ય દ્રષ્ટિ હોય તેને દર્શન થાય.
તારો મનોરથ અહીંયા જ અન્નાજી પૂરણ કરશે, તેમાં કોઈ સંશય નથી. હવે આ બે વાત કરે છે ત્યારે ગોપાલલાલજી લાલનની બાલસુલભ વાણી ગંગાબાઈની સાથે વાત કરતા સાંભળી ગયા. લાલ સામું જોતા અતિ મુસ્કુરાયા અને ગોપાલલાલજી કહે છે, અરે લાલન, અબ તો કલિકાલ હે. એટલે કે અહીંયા ને અહીંયા બધું દર્શન કરવાની વાત કરે છે ને, ત્યારે ગોપાલલાલજીએ કીધું કે આ તો કળીકાળ છે. લાલને જવાબ આપે છે, લાલન, હા હા, યાસુ મેને કહ્યો, કલિકાલ કે જીવ કો મનોરથ પૂરણ કરવે કે લીએ આપ પધારે હે और लीला करवे वाले आप और हमसु बरजने वाले भी आप। अब मैं या बात में का समझूं, જો તમારી ઈચ્છા નહીં. જ્યારે ગોપાલલાલજી એમ કહે છે કે આ તો કળીકાળ છે, અહીંયા આ બધી લીલા પ્રગટ ન કરાય, ત્યારે ગોપાલલાલજી કે ને જવાબ આપે છે ગોપેન્દ્રલાલજી કે હા હા, કળીકાળ છે, કળીકાળના જીવોના પ્રાગટ્ય માટે જ તો તમે પધાર્યા છો. મનોરથ કરાવવાવાળા બી આપ, ઉપજાવવાવાળા બી આપ અને મારા ઉપર બરજવાવાળા બી આપ, તો હવે હું શું સમજું? આગળ તમારી લીલા. લાલનના મર્મવળી ભરી વાણી સાંભળી અતિ મુસ્કુરાતા આપ થોડી વાર મૌન રહ્યા કે હવે શું જવાબ દેવો. પછી ગોપાલલાલજીએ કહ્યું, લાલ, તુમ ઇન સબ સોરઠી વૈષ્ણવ કે આગે પરદેશ કી રીત શું બાત કરે? तुम्हारी રીત કો બાત મેં એ લોગ સમજોગે નહીં, સમજેગો નહીં. લાલજીએ કહ્યું, હા હા અન્નાજી, પહેલે પહેલે પરદેશ હે और तो हमको બ્રજભાષા अच्छी લાગે, યાસુ હમ એસી બાત બોલત હે. એટલે ગોપાલલાલજી કહે છે કે આ બધા સોરઠી વૈષ્ણવ છે, અહીંયા વ્રજભાષામાં નહીં, સોરઠની ભાષામાં, પરદેશની ભાષામાં વાત કરો. ત્યારે ગોપેન્દ્રલાલજી જવાબ આપે છે કે હા હા, હજી મારો પહેલો પ્રદેશ છે ને, અને મને વ્રજની ભાષા બહુ વાલી લાગે. ત્યારે ગંગાબાઈ કહે છે, ખમ્મા ખમ્મા રાજ, તમારી ઈચ્છા આવે તેમ વાત કરો, અમને તો બધી ભાષા સમજાશે. ગોપાલલાલજીએ સર્વ વૈષ્ણવની સન્મુખ પ્રભુ શ્રી ગોપાલલાલજીના અલૌકિક અદ્ભુત શ્રી અંગમાંથી અલૌકિક દિવ્ય તેજ પુંજ સહિત સર્વલીલા વિલાસ પ્રગટ થયો. વ્રજભૂમિ, યમુનાજી, ગોકુળ ગોવર્ધન સહિત સર્વને પ્રગટ પ્રમાણ દર્શન થયા. આપ શ્રી વ્રજસુંદરીઓના જૂથ સાથે કલિંદ તનયાના એટલે કે યમુનાજીના તટ ઉપર ખેલી રહ્યા છે. નૂતન નૂતન લીલા વિલાસ સહિત ક્રીડા કેલ કરી રહ્યા છે. અલૌકિક રાસમંડળ તટ ઉપર ખેલી રહ્યું છે. અને કેવી સુંદર વાત, ગંગાબાઈએ પોતાને અલૌકિક દેહે તે જૂથમાં જોતા તેની દશમી અવસ્થા થઈ ગઈ. એટલે ગંગાબાઈએ ક્યાં જોઈ? એ રાસમંડળમાં પોતાની જાતને જોઈ, એ જોતા દશમી અવસ્થા થઈ ગઈ. સર્વ જૂથ એ લીલાનું દર્શન સુખ લેતા રસમગ્ન થઈ ગયું. એટલે કે એકલા ગંગાબાઈને દર્શન નથી થયા, જે સન્મુખ ઠાકોરજી બિરાજે, ઠાકોરજી સન્મુખ જે જૂથ બિરાજે છે એ બધાને દર્શન થયા. લાલજીએ એટલે કે ગોપેન્દ્રલાલજીએ ગંગાબાઈનો કરગ્રહીને સ્વસ્થ કરતા કહ્યું, ગંગાબાઈ ઉઠ, તેરો મનોરથ પૂર્ણ ભયો. ગંગાબાઈ સ્વસ્થ થયા, રાજના ચરણમાં પડીને ગદગદિત થઈ ગયા. રાજ, મારો મનોરથ આપે પૂરણ કર્યો. પ્રભુ વારી જાઉં બલિહારી જાઉં. રાજ, અતિશ્રમ આ દીનજનો ઉપર કૃપા કરવા લીધો છે.
પછી ગંગાબાઈને કહે છે ઠાકોરજી, ગંગા તો કુ સંગ લેકે ગોકુલ ચલેંગે, તું હમારી સાથ ચલિયો. ગંગાબાઈએ કહ્યું, રાજ આપની મહદ કૃપા, રૂડું રૂડું, ધન્ય ભાગ્ય મારું. એમ કહીને ગંગાબાઈ પોતાના મનમાં ઘણું મોદ પામ્યા. આ વાત આપણે લીધી પુષ્ટિ સંહિતા ભાગ 2 પાના નંબર 60-61માંથી. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.